ડભોઈ તાલુકાના બનૈયા ગામે યુવાન ડૂબીને લાપતા બન્યો હતો. આખરે ભારે શોધખોળ બાદ પોર પાસેના અમરાપુર ખાતેથી આ યુવાનની ડેડ બોડી મળી આવી હતી. ડભોઈ તાલુકાના બનૈયા ગામે રહેતા 47 વર્ષના વિક્રમ સોલંકી સવારે 10:30 પોતાના ઘરેથી નીકળ્યા બાદ ઢાઢર નદીમાં નાહવા પડ્યા હતા. નાહવા જતા તેઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તેથી તેમના ભાઈ વિનુભાઈએ ડભોઈ પોલીસમાં જાણ કરી હતી. પોલીસે તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી. વડોદરા ફાયર ફાઇટર અને ડભોઈ ફાયર ફાઇટર તેમજ સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ દરમિયાન ડેડ બોડી મળી નથી. ત્યારે નદીની અંદરના પાણીના વહેણ વધુ હોય, જેને કારણે ભારે તકલીફ શોધવામાં પડી રહી છે. ત્યારે 4-5 દિવસ બાદ અજીતપુર પોર ગામ પાસે પાણીમાંથી આ ઈસમની લાશ મળી આવી હતી. ત્યારે પોલીસે લાશનો કબજો મેળવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.